શકો છો મિત્રો, અમે મંગાવ્યું છે Meeshoમાંથી એક આ ડ્રેસ મટીરિયલ ડ્રેસ મંગાવ્યું છે. હવે કેવું છે એ ખોલીએ જોઈએ. જો મિત્રો, આપણે ખોલી નાખીએ. એમ તો અહીંથી ઇઝી ખુલી જશે. સવાર સવારમાં આવી ગયું છે, કોટન મટીરિયલ છે.
ત્યાં બહુ સુંદર ઓહો હો.
જો આ દુપટ્ટો છે, સારો છે દુપટ્ટો. દુપટ્ટો આ રીતના છે, સારો છે મિત્રો દુપટ્ટો. સ્ટીચ પીચ કરીને કમ્પ્લીટ જ છે. અહીંનું અહીંનું પેન્ટ છે. જો મિત્રો, સરસ છે વર્ક, पेंट भी अच्छा है। और फाइनली अपना ये कुर्ता एस साइज में देखो, अच्छी पैटर्न है। देखो मित्रों, ये है चार सौ सित्तर रुपये का ड्रेस है जी, चार सौ सित्तर रुपये का, अच्छा है। તો જોઈ શકો છો મિત્રો, ટીવીનો અવાજ થોડો બંધ કરી દઈએ, રિમોટ આવી કેમ કે અવાજ આવશે. તો જોઈ શકો મિત્રો, દુકાનથી ઘરે આવી ગયો છું. મેં દુકાને ગયો તે વિડીયો નહીં શૂટ કર્યું, તો ઘરે આવી ગયો છું. વાગ્યા છે દોઢ વાગી ગયો છે દોસ્તો. તો ફટાફટ ખાશું. અત્યારે તો જુઓ, મસ્ત મજાની કેરી છે, એ મારી પાસે આવી ગઈ છે કટિંગ કરીને. તો જુઓ, સરસ મજાની કેરી છે, તો આપણે ખાઈ લઈશું કેરી. ખાઈને પછી જમવાનું જમીએ. રોટલી બનતી છે, તો રોટલી બની જાય એટલે ફટાફટ ખાઈને દુકાને જતા રહીશું. આજે મેં સાડા અગિયારે દુકાને ગયેલો, તો વિડીયો બી પછી નહીં શૂટ કર્યો. બાકી આવી રીતના છે. કેરી ખાઈ લઈએ ને પછી રોટલીનું શાક બને છે તે પણ ખાશું. શકો છો, આપણા ઘરે બન્યા છે તુવેરના બાકડા, ડુંગળી સાથે વઘાર અને રોટલી સાથે આપણે જમી લઈશું. જુઓ, આ રીતના છે સરસ મજાનું જમવાનું. તો વાગી ગયા છે બે, તો ચાલો ફટાફટ જમીન પછી ડાયરેક્ટ દુકાને ગયા. તો આવી રીતના છે જમવાનું. જો મિત્રો, આપણે દુકાને, અરે સોરી, ઘરેથી ગયા, જમી બમીને મસ્ત બાકડા રોટલી ખાધી અને ઘરે આવી ગયા છે. ને એવું લાગે છે કે વરસાદ અવળે પડશે, ભળીએ પડશે, એ ટાઈપનું વાતાવરણ થઈ ગયેલું છે. બાકી તો લાઇટ જતી રહી, લાઇટ નથી મિત્રો. અને અમે બ્લાઉઝ એક આવી સરસ મજાની કટિંગ કરી છે, ફુગ્ગી સ્લીવ ને એ ટાઈપની છે. આ બની જાય ને પછી હું તમને બતાડીશ કે અમે કેવી બનાવી છે. બીજું તો કંઈ નહીં, આ પાંચ બ્લાઉઝ છે ને અમારા વાલિયા ગામમાં ફંક્શન છે પચીસ પાંચ બે હજાર પચીસમાં એક ફંક્શન રાખેલું છે. આ મૂર્તિ આપણે ઓપનિંગ છે, પણ હું નામ મૂર્તિ. તો દોસ્તો, મહારાણા પ્રતાપજીની મૂર્તિનું સ્થાપના કરવાના છે વાલિયા ગામમાં પચીસ પાંચ બે હજાર પચીસમાં. તો તમે બધા વાલિયા આવી જજો પચીસ પચીસ તારીખે. એ જ ફંક્શનની સાડીઓ અમે બનાવ બનાવવાના છે. બ્લાઉઝો ચાર ચાર પાંચ બ્લાઉઝ, ચાર બ્લાઉઝ, ત્રણ ચાર બ્લાઉઝ આવેલ છે મારી પાસે એક ફંક્શનમાં પહેરવા માટે, તે અમે બનાવી દેવાના છે. આજે થઈ તારીખ એકવીસ, એટલે બે ત્રણ દિવસમાં જ પતાવી દેવી પડશે બ્લાઉઝો, કેમ કે ફંક્શનમાં પહેરવાના છે. મહારાણા પ્રતાપજીની મૂર્તિની સ્થાપના થવાની છે મિત્રો. તો બીજું કંઈ નહીં, બાકી જો લાઇટ નથી, લાઇટ આવે એટલે આપણે આ કામ ચાલુ કરી દેવાના છે કટિંગ બટિંગ કરીને. તો ચાલો મહિલા. તો મિત્રો, સરસ મજાની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. જુઓ, સરસ મજાની, કેટલું સરસ વર્ક છે. આપણે આ રાજસ્થાની વર્ક કે ને તે ટાઈપનું છે. રાજસ્થાની લોકો સાડી પહેરે ને એવું છે. જો, સરસ મજાની સિમ્પલ જ બ્લાઉઝ છે અને સેમ જ બીજી બ્લાઉઝ પણ એવી જ છે. જુઓ અહીં ગાડી, અને હજુ ત્રીજી બ્લાઉઝ બી એક એવી જ બનશે મિત્રો, અહીંયા છે જ. જુઓ, આ પણ એવી જ છે, સિમ્પલ જ છે. આ જુઓ, આ પણ સેમ અને આ બ્લાઉઝ પણ સેમ. તો ચાલો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. દુકાને છું અત્યારે અને વાગી રહ્યા છે અત્યારે રાતના આઠ વાગીને દસ મિનિટ થઈ ગઈ છે મિત્રો. તો આપણે ફટાફટ આ દુકાનને મતલબ ક્લોઝ કરીશું અને ફટાફટ ઘરે જઈએ. એટલે કે દુકાનને વધારી, શું કહેવાય એને, મતલબ બંધ કરાય એવું નહીં બોલાય, મતલબ કે એવું કહેવાય કે દુકાનને વધારી દો ને સવારે પાછા ખોલીશું, મતલબ એવી રીતના કંઈક બોલાય તો સારું કહેવાય. તો ચાલો ઘરે જઈને મળ્યા, બીજું તો કંઈ નહીં. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો હજુ ઘરે ચાલુ જ રહેશે, વિડીયોમાં બનેલા રહેજો, મજા આવશે. તો આપણે પણ હવે લાઇટોને એવું બંધ કરી દઈએ. મેં એક આ બ્લાઉઝ બનાવેલી, પણ મારી આ બ્લાઉઝ આવે કાલે બનાવીશું મિત્રો. બીજું તો કંઈ નહીં, એ નહીં, એક ભાઈની બીજી બીજી બની મેં ભૂલી ગયેલો મેં હો. આજે બહુ કંઈ કામ કર્યું નથી.